સુરતમાં બીઆરટીએસ રૂટ પર ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બીઆરટીએસ રૂટ પર ખાનગી વાહનો ગેરકાયદેસર વાહન ચલાવતા લોકોની ઓળખ માટે આ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરાના માધ્યમથી ગેરકાયદેસર વાહન ચલાવતા લોકોને ઈ ચલણ મેમો આપવામાં આવશે. સુરતના ઉધના દરવાજાથી સચિન બીઆરટીએસ રૂટમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. બીઆરટીએસ રૂટમાં સ્વિંગ ગેટની બેદરકારી બદલ જવાબદાર એજન્સીને બે વર્ષ માટે બ્લેક લિસ્ટ પણ કરવામાં આવ્યા છે. બીઆરટીએસ રૂટ પર ફક્ત બીઆરટીએસ બસ અને ઇમરજન્સી સેવાના વાહનોને જ પ્રવેશ મળશે. જો કોઈ ખાનગી વાહન આ રૂટમાં પ્રવેશ કરશે તો સીસીટીવી કેમેરા તેને સ્કેન કરી વાહન માલિકના સરનામે સીધું ઈ ચલણ મેમો મોકલશે.
બે હજાર સોળ સત્તરમાં સ્થાયી સમિતિ મારફતે ટેકનોક્રેટ એજન્સીને ઓટોમેટિક સ્વિંગ ગેટ લગાવવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ આ એજન્સીના જે મતલબ ઓટોમેટિક સ્વિંગ ગેટ છે હર હંમેશા ખોટ ખાયેલા દેખાય, એની ગંભીરતાથી ફરિયાદો બહુ જ આવી છે. અમે આ એજન્સીને વારંવાર સમજાવવાના બી પ્રયત્ન કર્યા છે. ગત માર્ચ મહિનામાં સ્થાયી સમિતિને આ એજન્સીને બોલાવીને કડકમાં કડક સૂચના આપી હતી, તમારો કામનો સુધારો નહીં આવે તો તમને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવશે. અને તે સમયથી જ કમિશનરશ્રીને એને બ્લેકલિસ્ટ કરવા માટેની એમને અધિકૃત કરવામાં આવ્યું હતું. અઠવાડિયા પહેલાં આપણા જે કમિશનરશ્રી છે એમને આ એજન્સીએ એજન્સીને બ્લેકલિસ્ટ કરી નાખ્યું છે. વિશેષ આ શહેરમાં નવેસરથી બીઆરટીએસ કોરિડોર રૂટ જે આપણા અલગ અલગ પિસ્તાલીસ રૂટ છે, આ પિસ્તાલીસ રૂટ પર આપણે કોઈપણ પ્રાઇવેટ વાહન આ બીઆરટીએસ કોરિડોરની અંદર આપણે પસાર ના થાય એના માટે એને કેવી રીતે અટકાવી શકાય એના માટે આપણે હવે એની અંદર આપણે કેમેરા મૂક્યા છે. હાલ આપણે એક કેમેરો ઉધનાથી સચિન જે રસ્તો છે જોટ હાઉસ બોટલીબાઈ પાસે, ત્યાં એક આપણે કેમેરા હમણાં એક મુકાયો છે. અને એનાથી કેવી રીતે આપણે નિયંત્રણ કરી શકીએ, આપણે ટ્રાફિક સાથે સંકલન કરીને હવે પ્રાઇવેટ વ્હીકલ એમાંથી પસાર થશે છે, એનો સીધો નંબર પ્લેટ સાથે એ કનેક્ટ થશે અને એને એના ઘરે ઈ ચલન જશે. ઈ ચલન મારફતે એને મોટો દંડ થવાનો છે. એટલે અમે શહેરના રહીશોને અમે જણાવ્યું જણાવવા માંગીએ છીએ, તમે હવે આપણા કોરિડોરની અંદર તમારું પ્રાઇવેટ વ્હીકલ તમે ચલાવતા નહીં. અમારી બસને જે અવગડતા પડે છે અને જે વારંવાર એક્સિડન્ટો થાય છે, એક્સિડન્ટો બી ખૂબ થયા છે, એટલે આ સુધારા લાવવા માટેના અમારા પ્રયત્ન છે. હવે આવનારા પચીસ છવ્વીસના બજેટની અંદર અમે પચાસ લાખ રૂપિયાની એમાં જોગવાઈ પણ કરી છે. અન્ય રૂટો પર કે ઉધના દરવાજાથી સચિન રૂટ પર આપણે સક્સેસ થયા પછી અન્ય રૂટ પર પણ આપણે કેમેરા મૂકી દેવાના છે.